બોરભાઠા બેટ ગામ ખાતે ખોડિયાર યુવક મંડળ દ્વારા દામોદર કુંડની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી હતી. ખોડિયાર યુવક મંડળ દ્વારા જૂનાગઢ ખાતે ગિરનાર પર્વતની તળેટીમાં આવેલા કુંડની પ્રતિકૃતિ ઊભી કરી, જેને શ્રીજી ભક્તોએ નિહાળી ધન્યતા અનુભવી હતી. અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામ ખાતે ખોડિયાર યુવક મંડળ દ્વારા દામોદર કુંડ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. દામોદર કુંડ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલા જૂનાગઢ ખાતે ગિરનાર પર્વતની તળેટીમાં આવેલ કુંડ છે. કુંડમાં ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, ક્ષિપ્રા, ચર્મણ્યવતી, ગોદાવરી વગેરે તીર્થ સ્વરૂપ ગણાતી નદીઓ ત્યાં વાસ કર્યો હતો. બ્રહ્માના નામ પરથી એ કુંડનું નામ બ્રહ્મકુંડ પડ્યું હતું. બ્રહ્માજીના વચનથી સૌ દેવતાઓ અહીં દામોદર સ્વરૂપે વિરાજ્યા હતા. તીર્થ દામોદર નામે પ્રસિદ્ધ છે, જે કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમજ અહીં શ્રીજી કુંડ કિનારે ઝૂલા પર બિરાજમાન છે, જે નિહાળી શ્રીજી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે.
જય શ્રી ગણેશ. શ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા નવા બોરભાઠા બેટ અમે દામોદર કુંડનું આયોજન કર્યું છે. સૌને દર્શન કરવા માટે અમે આમંત્રિત કરીએ છીએ.
कि कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत कैसे हो सकता है? खूबसूरती पर तेरी खुद को मैंने कुर्बान किया, मुस्कुरा के देखा तूने।